ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં આજે ભારતના લોહ પુરુષ અને દેશને અખંડ ભારત બનાવનાર એવા દીર્ઘદ્રષ્ટા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. મોટી પાનેલી લેવા પાટીદાર સમાજ અને ખોડલધામ સમિતિના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ દિવ્ય કાર્યક્રમમાં RAJKOT ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને જેતપુરના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે સરદાર સાહેબના ભવ્ય સ્ટેચ્યુનું અનાવરણ અત્રેના સરદાર ચોક ખાતે કરાયું હતું. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, પાનેલીના પનોતા પુત્ર ઉદ્યોગપતિ એવા ગેલેક્સી ગ્રુપ રાજકોટના રાજેશભાઈ ભાલોડિયા, જીવનલાલ પટેલ, નરસિંહભાઈ મોંગાલપરા, હરિભાઈ ઠુમર, ઉપલેટાના રાજુભાઈ ભાયાવદર, પીએસઆઈ પરમાર વગેરે આગેવાનો જોડાયા હતા. ધારાસભ્ય રાદડિયાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. માતાઓ બહેનોએ ડીજેના તાલ સાથે ભવ્ય રાસ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રાદડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સરદાર કોઈ સમાજના પૂજનીય વ્યક્તિ નથી, તેઓ તો આખા દેશના પૂજનીય છે. પાટીદાર સમાજે એ વાતનું ગર્વ લેવું જોઈએ કે આવા પૂજનીય વ્યક્તિના વંશજ છે. સાહેબે આખા દેશને અખંડ ભારત બનાવ્યા, તો શું આપણે આપણા આ પરદાદાને અનુસરી આપણા પાટીદાર સમાજને અખંડ ના બનાવી શકીએ? પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગર્ભિત ભાષામાં જણાવ્યું કે વૃક્ષારોપણ દ્વારા અનેક નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે, જે સન્માનીય છે, પણ જૂના વૃક્ષોનું નિકંદન કરવામાં આવે તો એ ક્યારેય સ્વીકાર્ય નથી. માટે જ્યારે સમાજના કોઈ વ્યક્તિને જરૂર પડે ત્યારે સમગ્ર સમાજ એક થઈ તેમની સાથે ઊભું રહેવું જોઈએ. કાર્યક્રમમાં તમામ ઉપસ્થિત આગેવાનો, મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. સરદાર સાહેબ વિશે બે નાના બાળકો હર્ષ ધડુક અને રિયા ગજેરાએ સુંદર વક્તવ્ય આપ્યું હતું.
હું હરિભાઈ ઠુમર આજ રોજ પાનેલી મુકામે શ્રી લેવા પટેલ સમાજ તેમજ ખોડલધામ સમિતિ આયોજિત આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુનું અનાવરણ તેમજ જ્ઞાતિ ભોજન અને સ્નેહ મિલનના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં આપણા RAJKOT ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર અને સૌરાષ્ટ્રના ખેડૂત નેતા એવા જયેશભાઈ રાદડિયા તેમજ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લલિતભાઈ વસોયા અને રમેશભાઈ ધડુકના સુપુત્ર નૈમિષભાઈ તેમજ મારી સાથે નરસિંહભાઈ મંગલપરા અને ઉપસ્થિત મંચ તથા સૌ મહાનુભાવો ઘણા બધા પધાર્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. અને આજે જ્યારે 150મી સરદાર સાહેબની જન્મ જયંતિ હોય અને લોકોમાં અનેરો ઉત્સાહ હતો, એમાંય ખાસ કરીને પાટીદાર સમાજમાં અનેરો ઉત્સાહ હતો અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.